કેમ છો મિત્રો? આજે આપણે ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી મિસ્સી રોટી બનાવીશું. મિસ્સી રોટી એક ટ્રેડિશનલ રાજસ્થાની રોટી છે, જેને આપણે જ્યારે પણ હોટલમાં જઈએ ને ત્યારે ઓર્ડર કરીને મંગાવતા હોય છે, પરંતુ એને ઘરે બનાવવી ખૂબ જ સરળ છે અને ઘરની સામગ્રીમાંથી જ બની જાય છે અને એકદમ પ્રોટીનથી ભરપૂર પણ છે, હેલ્ધી પણ છે. તો ચાલો બનાવવાની શરૂઆત કરી લઈએ.
હેલો ફ્રેન્ડ, હું છું કલ્પના. મારી ચેનલ કલ્પનાસ કિચનમાંથી આપનું હાર્દિક સ્વાગત કરું છું. તો ચાલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂઆત કરી લઈએ.
નવી રેસીપી જોવા માટે કલ્પનાસ કિચનને સબસ્ક્રાઇબ કરો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવી દો, જેથી નવા રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા મળે.
એકદમ હેલ્ધી અને પ્રોટીનથી ભરપૂર એવી આજે આપણે મિસ્સી રોટી બનાવીશું. તો એના માટે મેં એક બાઉલ લઈ લીધો છે અને એમાં 1 કપ ચણાનો લોટ લેવાનો છે. લોટને મેં ચાળીને લીધો છે. 1 કપ ચણાનો લોટ અને સાથે આપણે 1 કપ ઘઉંનો લોટ લઈશું. ઘઉંના લોટનું પ્રમાણ તમે ઓછું પણ કરી શકો છો. 1 કપની સામે તમે અડધો કપ ઘઉંનો લોટ પણ લઈ શકો છો. હું બંને સરખું રાખું છું. હવે એમાં મસાલા કરી લઈએ. મેં એક નાની ડુંગળીને એકદમ ઝીણી ચોપ કરી લીધી છે, એ નાખીશું. એક મોટી ચમચી કસૂરી મેથી નાખીશું, એનો ફ્લેવર અને ટેસ્ટ બંને સરસ આવે છે. એક મોટી ચમચી લીલા ધાણા નાખીશું સમારેલા. એક નાની ચમચી આદુ અને મરચાંની પેસ્ટ લીધી છે. તમે ઝીણો ઝીણો કાપીને પણ નાખી શકો છો આદુ, લસણ અને મરચાં. મેં પેસ્ટ લઈ લીધી છે. એક નાની ચમચી જીરું લઈશું. અડધી નાની ચમચી અજમાને આ રીતે હાથથી મસળીને નાખીશું. અડધી નાની ચમચી ગરમ મસાલો નાખીશું. 5 ચમચી હળદર નાખીશું. અડધી નાની ચમચી લાલ મરચું નાખીશું. સ્વાદ મુજબ મીઠું નાખીશું. એક મોટી ચમચી તેલનું મોણ નાખીશું. તમે ઘી પણ લઈ શકો છો. અને હવે બધું જ આપણે સરસ મિક્સ કરી લઈએ. જુઓ, સરસ મિક્સ થઈ ગયું છે. હવે આપણે પાણીથી લોટને બાંધી દઈશું. થોડું થોડું પાણી લઈશું અને લોટને આપણે રોટલી જેવો બાંધવાનો છે, બહુ કડક નથી બાંધવાનો. જુઓ, લોટને મેં બાંધી લીધો છે. આટલો લોટ બાંધવામાં લગભગ પોણો કપ જેવું પાણી ગયું છે. હજી હું થોડું પાણી લઈને લોટને થોડો મારે મસળવાનો છે. લોટને આપણે 1થી 2 મિનિટ માટે મસળી લઈશું. જુઓ, લોટને મેં સરસ મસળી લીધો છે. હવે થોડું તેલ લઈશું, અડધી નાની ચમચી જેટલું, અને તેલથી એને સરસ કેળવી લઈશું.
જુઓ, લોટ સરસ બંધાઈ ગયો છે. હવે એને ઢાંકીને આપણે 10 મિનિટ માટે રાખી દઈએ. મિત્રો, 10 મિનિટ ઉપર થઈ ગઈ છે. હવે લોટને જોઈ લઈએ. એક વખત થોડું મસળી લઈશું અને એમાંથી મીડિયમ સાઇઝના બોલ બનાવીશું. બેસન છે એટલે થોડું ચીકણો લોટ વધારે થતો હોય છે, હાથમાં ચોંટતો હોય છે, તો થોડો તેલવાળો હાથ કરીને તમે લુવા બનાવી શકો છો. જે રીતે આપણે નાનને બનાવતા હોઈએ છીએ ને એ રીતના આપણે લુવા લઈશું. બહુ નાની નહીં અને બહુ મોટી નહીં એવી બનાવીશું. જુઓ, આટલા આટલા લુવા આપણે બનાવી લઈએ. મેં અહીં ચોપર લઈ લીધું છે, આપણે એના પર વણીશું. થોડો સૂકો લોટ ભભરાવી દઈશું. તમે ચાહો તો હાથથી પણ વણી શકો છો અને તેલવાળો હાથ કરીને પ્રેસ કરીને અથવા વેલણથી પણ વણી શકો છો. બહુ જાડી નહીં ને બહુ પાતળી નહીં એવી વણવાની છે. જુઓ, મેં વણી લીધી છે. હવે થોડા ઉપર ધાણા નાખીશું અને ફરીથી વેલણ લગાવી દઈશું. ધાણા ચોંટી જશે બધા. જુઓ મિત્રો, આપણી મિસ્સી રોટી વણાઈ ગઈ છે ને તમે જોઈ શકો છો આટલી જાડી રાખી છે. હવે આપણે એને શેકી લઈએ. મિસ્સી રોટીને શેકવા માટે મેં એક તવો ગરમ કરી લીધો છે. લોખંડનો તવો હોય તો વધારે સારું. અને મિસ્સી રોટી પર પાછળની સાઈડે આપણે પાણી લગાવી દેવાનું છે, જેથી એ સરસ ચોંટી રહે. આપણે જે રીતે તંદૂરી કે નાન બનાવીએ છીએ એ રીતે આપણે આજે બનાવવાના છે. અને આ જે નીચેનો પાણીવાળો ભાગ છે એ નીચે જવા દઈશું અને ધાણાવાળો ભાગ ઉપર જ રહેશું અને એને ધીમા તાપે આપણે નીચે સરસ શેકાવા દઈશું. પછી એને જુઓ, સરસ પરપોટા થવા માંડ્યા છે, તમે જોઈ શકો છો. અને મેં ધીમા તાપે એને શેકી છે એટલે નીચેથી સરસ શેકાઈ જાય. હવે નીચેથી શેકાઈ ગઈ છે, આપણે એને પલટાવીને ગેસ પર શેકવાની છે. આ રીતે જુઓ, ફેરવતા ફેરવતા સરસ શેકાઈ જાય અને માર્ક્સ સરસ આવી જાય શેકાવાના, ત્યાં સુધી આપણે એને શેકવાની છે. જુઓ મિત્રો, આપણી મિસ્સી રોટી શેકાઈ ગઈ છે અને તમે જોઈ શકો છો, જુઓ એકદમ સરસ બની છે અને પાછળથી પણ જુઓ સરસ શેકાઈ છે. હવે એના પર આપણે ઘી કે બટર લગાવી દઈશું. બીજી મિસ્સી રોટી મેં વણી લીધી છે, એને પણ આપણે આ જ રીતે શેકી લઈશું. જુઓ મિત્રો, બીજી રોટલી પણ શેકાઈ ગઈ છે, એને પણ આપણે પલટાવીને આ રીતે શેકી લઈશું. જુઓ, ફેરવતા ફેરવતા તમારે શેકવાની છે એટલે બધી બાજુથી સરસ શેકાઈ જાય. જુઓ, તમે જોઈ શકો છો સરસ શેકાઈ રહી છે. આ જ રીતે એને ફેરવતા ફેરવતા આપણે શેકી લઈશું. જુઓ, બીજી રોટલી પણ આપણી શેકાઈ ગઈ છે અને તમે જોઈ શકો છો, જુઓ એકદમ સરસ શેકાઈ છે અને પાછળથી પણ જુઓ સરસ ક્રિસ્પી પણ થઈ ગઈ છે. હવે એના પર પણ આપણે ઘી કે બટર લગાવી દઈશું. જુઓ મિત્રો, હવે રોટલી પર આપણે ઘી લગાવી લઈએ.
તમે બટર પણ લગાવી શકો છો. જુઓ, એકદમ હેલ્ધી અને ટેસ્ટી. જે લોકો ડાયટ કરતા હોય અથવા જેને ઘઉં ખાવાની ડૉક્ટરે ના પાડી હોય એ લોકો આ રોટલી બનાવીને ખાઈ શકે છે. પ્રોટીનથી ભરપૂર છે. જેને પ્રોટીનની જરૂર છે એ લોકો પણ આ રોટલી બનાવીને ખાઈ શકે છે. મિત્રો, આપણી રોટલી તૈયાર થઈ ગઈ છે. હવે સર્વ કરી લઈએ. તો મિત્રો, ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી મિસ્સી રોટીને મેં સર્વ કરી લીધું છે. એની સાથે દહીં અને અથાણા સાથે મેં સર્વ કર્યું છે. તો તમે કોઈ પણ શાક સાથે પણ એને ખાઈ શકો છો અથવા ચા સાથે પણ એ ખૂબ જ સારી લાગતી હોય છે. જુઓ, અને જે લોકોને ઘઉં ડૉક્ટરે ખાવાની ના પાડી હોય અથવા જેને પ્રોટીન વધારે લેવાનું હોય એ લોકો માટે આ બેસ્ટ રોટી છે. તમે રોજના આહારમાં પણ ઘઉં સાથે થોડું બેસન મિક્સ કરી અને રોટલી બનાવો તો ખૂબ જ હેલ્ધી છે, તમને નુકસાન પણ ના કરે અને પચવામાં પણ ઇઝી રહે. તો મિત્રો, ચોક્કસથી મારી રેસીપીને ટ્રાય કરજો.
તો મિત્રો, તમને મારી રેસીપી પસંદ પડી હોય તો ચોક્કસથી ટ્રાય કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, કોમેન્ટ કરજો. ફરીથી મળીશું આવી જ નવી રેસીપી સાથે. તમારું ધ્યાન રાખજો. આવજો.